હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય માતાજીને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો તમે બધા, બરોબર ને? તો આપણે ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, સરસ મજાના ઘરે છીએ અત્યારે અને જવાનું છે આજે પ્રસંગની અંદર, બરોબર છે? તો એવું છે, જો કે ગામમાં ને ગામમાં છે ને શેરીનો પ્રસંગ છે આજે, તો એવું છે મિત્રો. અમારે બ્રાહ્મણ છે, તો બ્રાહ્મણ જનોઈ છોકરાની છે નહીં, તો જનોઈની અંદર જવાનું છે આપણે. તો આગળ થોડીક વારમાં દસથી પંદર મિનિટમાં નીકળવાનું છે. તો એવું છે ને, વાગી ગયા છે અટાણા આઠ, બરોબર? તો હાલો ચાલો જઈએ હવે આપણે પ્રસંગમાં.
તો મિત્રો, ચા ને ગાંઠિયાને ખાવા હોય તો આવી જાઓ, સંભારો ને મરચાં ને. તો મિત્રો, આ જનોઈનું વિધિ, જનોઈની વિધિ છે બધી આ અહીંયા. તો આવું છે અહીંયા, લગભગ ચાર વાગ્યા સુધી હવન ને એવું બધું ચાલુ રહે અહીંયા. તો આવું છે મિત્રો.
ખુરશી બધી પથરાઈ ગઈ છે, આમ જોઈ લેજો બસવાળા, બરોબર છે? અને હવે જમણવારનું ચાલુ થઈ જાય, ત્રણ અગિયાર થવા આવ્યા છે, તો આવું છે.
અહીંયા આપણે હજી વિધિ હાલે છે જનોઈની, નાની કાંઈ જમણવારનું આગળ ચાલુ થઈ જાય. તો બધી ખુરશી ને બધું પથરાઈ ગયું છે. તો આવું છે મિત્રો. મિત્રો, જમણવાર ચાલુ થઈ ગયો છે અને અડધું જાજુ નીકળી ગયું છે એવું છે ને, આપણે ભાત પીરસવા ઊભી ગયા છે. તો આવું છે. હું ને અમારા બાબુ પટેલ અમારા જનોઈવાળા ભાઈને ચડાવી દીધા છે ઘોડા ઉપર, ડીજે બીજે ને હવે ધમધબાટી ને બ બહાટી. તો આવું હે મિત્રો. તો મિત્રો, જો આપણે ડીજે વાળા ને બ ધબધબાટી ને બ બહાટી, તો આવું હે મિત્રો.
મિત્રો, આપણે આજે લગભગ બીજો દિવસ થઈ ગયો અને કાલે આપણે થાકી ગયા હતા જબરદસ્ત અને એવું બધું હતું, અને કાલનો પ્રસંગ પણ જબરદસ્ત એક નંબર કંઈ ઘટે નહીં એવો પતી ગયો. અને આજે લગભગ ચાર વાગી ગયા અત્યારે ને પાછો આજે મોડો ચાલુ કર્યો લોગ. અને અટાણે ડોકામેડી વાળા રોડ ઉપર હું ઊભો છું અને જવાનું છે આપણે કેશોદ ખરીદી કરવા. તો ખરીદી કરીને કેશોદની મોજ પહેલાં લઈ લઈએ અને પછી ખરીદી કરી લેવું. તો આગળ હવે કન્ટિન્યુ તમે જોયા કરો. તો મિત્રો, કેશોદથી આપણે આવતા રહ્યા હતા ને કોઈ જાતનું કંઈ અપડેટ આવ્યું નહીં અહીંયા, કેમ કે શૂટિંગ ઉતારવાનું કંઈ વેત આવ્યું નહીં, કેમ કે આપણે અહીંથી આવતા હતા ને પાછા તો આરટીયુ વાળાએ આપણે રોકી લીધા હતા, બરોબર છે? આરટીયુ વાળાએ તો ટુ વ્હીલના કાગળિયા કે બતાવો, તો આપણી પાસે લાઇસન્સ ને પીયુસી ને બધું, પીયુસી એક હતી પણ બેથી પાંચ દિવસ ટૂંકમાં વયા ગયા હતા, એટલે તો ના હાલે. ને બધું ગાડીની બુક ને બધું બતાવ્યું તોય પણ દંડ ફટકાર્યો અને એટલે મગજ આખો વિખાઈ ગયો હતો, એટલે કોઈ જાતનું કંઈ અપડેટ થયું નહીં ટૂંકમાં. કેશોદ ગયા હતા પણ. તો આવું હે મિત્રો. ને અત્યારે આવી ગયા છે દુકાને. દુકાને અટાણે લગભગ હવે સાડા સાતને માથે થઈ ગઈ છે કંઈક મિનિટું, બરોબર? નાળી હવે થોડીક વારમાં જમવા જવાનું છે, તો આગળ હવે કન્ટિન્યુ તમે જોયા કરજો.
મિત્રો, અટાણે નવ વાગી ગયા, સાડા નવ જેવું ટાઈમ થઈ ગયો છે ને મંડળની મિટિંગ છે ને અમે બધા પહોંચી ગયા છીએ બધા મિટિંગની અંદર.
ધુવાડા વધારે કાઢો કરી લેજો.
આજે તો બધા મિત્રો હે, રાજુ મામાનું બધા, જગા બાપુ ને તમારા ગટુભાઈ ને બધા.
મારો
તો આવું હે મિત્રો.
બત્રીસ હજાર નો ખર્ચો થયો.
તો મિત્રો, આપણે અત્યારે વાગી ગયા છે બાર ને પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે સાંજે તો લગભગ બહુ મોડું પુગાણું હતું, એટલે પાછું કંઈ નવું કંઈ અપડેટ આવ્યું નહોતું અને એવું છે. અને અત્યારે હવે બાર વાગી ગયા છે, બાર ને પાંચ મિનિટ જેવું થઈ ગયું છે ને હવે આપણે જઈએ છીએ જમવા, બપોરના બપોરા કરવા. તો આવું છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે કન્ટિન્યુ તમે જોયા કરજો. મિત્રો, આપણે અત્યારે દુકાને બેઠા છીએ, ફ્રી થઈ ગયા અટાણે, બરોબર. અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, હવે આપણે લગભગ પાંચસોમાં ખાલી પંદર જ સબસ્ક્રાઈબર ઘટે છે, તો મારો ભાઈ લાઈક કરતા જાઓ વિડીયો ને શેર કરજો મિત્રોને. તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ.